હિન્દુ ધર્મમાં અનેક વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે અને અગિયારસનું વ્રત એ વિશેષ માનવામાં આવે છે, જે દર માસમાં બે વખત આવે છે. પરંતુ વૈશાખ સુદ એકાદશી આવતી એકાદશી એ મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો કેવી રીતે કરવું આ વ્રત અને આ એકાદશી કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલા તો આજે છે એકાદશી, એટલે મોહિની એકાદશી. તો મોહિની એકાદશીની તમામ ભક્તોને, તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, વૈશાખ મહિનામાં આવનારી આ એકાદશીનું શું છે મહત્વ, શું કરવું, કેવા કરવા ઉપાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. યુધિષ્ઠિર રાજા કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે કૃષ્ણ, વૈશાખ મહિનામાં વૈશાખ સુદ અગિયારસ, વૈશાખ મહિનામાં સુદ પક્ષમાં આવનારી આ એકાદશીનું નામ શું છે, આ એકાદશીના લાભ શું છે, આ એકાદશી કોને કરી હતી, આ બધું મહિમા તમે મને જણાવો. ત્યારે ભગવાન કહે છે કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, વૈશાખ મહિનામાં વૈશાખ સુદ અગિયારસ, વૈશાખ મહિનામાં આવનારી અજવાળીય પક્ષમાં આવનારી આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીથી એવું કહેવાય છે કે મહાપાપ અને મોટા પાપો નષ્ટ થાય છે. શાસ્ત્રમાં લખ્યું છે, મેરુ તુલ્યાની પાપાની ક્ષયમ નયતિ દેહિનામ બહુ બહુ જન્માંજિતા યેષામ મોહિની સમુપોષિતા. ભગવાન કહે છે કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, મેરુ તુલ્યાની પાપાની, જે મેરુ પર્વત હોય, મેરુ પર્વત બહુ મોટો છે અને મેરુ પર્વત સમાન જે વ્યક્તિએ જીવનમાં પાપ કર્મ કર્યા હોય, બહુ વધારે પાપ કર્યા હોય અને એ પાપમાંથી પણ મુક્તિ મેળવવી હોય તો વૈશાખ સુદ અગિયારસનું વ્રત કરવાથી એ પાપ નષ્ટ થાય છે.
પાછું આગળ લખ્યું, બહુ જન્માર્જિતા યેષામ મોહિની સમુપોષિતા. મોહ માયામાંથી મુક્તિ પ્રદાન કરવા વાળું કોઈ વ્રત હોય તો આ મોહિની એકાદશી, જે મોહ માયામાંથી મુક્તિ આપે છે. રામાયણની અંદર પ્રભુ શ્રી રામજી સ્વયં જ્યારે સીતાજીનો વિયોગ થયો હતો અને એ વિયોગના દુઃખોના કારણ દુઃખો એ ભોગવતા હતા અને એ દુઃખોમાંથી મુક્તિ માટે, એ દુઃખોને દૂર કરવા માટે વશિષ્ઠજીને પ્રશ્ન કર્યો છે કે મને મારું મન વિચલિત થયું છે, સીતાજીનો વિયોગ થયો છે. ત્યારે વશિષ્ઠજીએ આજે મોહ થયો હતો એ મોહમાંથી મુક્તિ, મોહનો દુઃખ માટે પ્રભુ શ્રી રામજીને વૈશાખ મહિનામાં આવનારી અજવાળિયા પક્ષની આ એકાદશી, જેને મોહિની એકાદશી વ્રત કરવાનું કહ્યું હતું, અને પ્રભુ શ્રી રામજીએ આ મોહિની એકાદશીનું વ્રત ભગવાન રામે પણ સ્વયં કર્યું હતું. અને આ વ્રતથી મોહ માયાના દુઃખોમાંથી મુક્તિ મળે છે. અને એવું કહેવાય છે કે ત્રણેય લોકમાં આનાથી ઉત્તમ કોઈ વ્રત નથી. મોહમાંથી મુક્તિ પ્રદાન કરવાવાળું અને મહાપાપોને દૂર કરવાવાળું વ્રત હોય તો મોહિની એકાદશીનું વ્રત છે. ઇતિ દ્રશમ રામચંદ્ર, શાસ્ત્રમાં લખ્યું છે, હું હંમેશા જે વાત કરું છું શાસ્ત્ર પ્રમાણિત જ કરું છું. લખ્યું છે ઇતિ ઇતિ દ્રશમ રામચંદ્ર તમો મોહ નિકૃંતનમ નાતઃ પર પરતરમ કિંચિદ ત્રૈલોક્યે સચરાચરે. ઇતિ દ્રશમ રામચંદ્ર, પ્રભુ શ્રી રામજીએ આ વ્રત કર્યું હતું અને એમના મોહ માયાના દુઃખોમાંથી મુક્તિ મળી હતી. એટલે જ લખ્યું છે ઇતિ દ્રશમ રામચંદ્રમ તમો મોહ નિકૃંતનમ. એટલે આ એકાદશીનું વિશેષ મહત્વ છે. આ એકાદશીમાં વ્રત, યજ્ઞ, તીર્થ સ્નાન, દાનનું વિશેષ મહત્વ છે. આ એકાદશી આવે ત્યારે સવારે વહેલા સ્નાન કરવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, પ્રભુ નારાયણની, ભગવાન વિષ્ણુની ષોડશોપચાર પૂજન કરવું, ભગવાનને તુલસીના પાન અર્પણ કરવા અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, અન્નનો ત્યાગ કરવો, બને એટલું ભગવાનની નજીક રહેવું, ખોટી વાત વિવાદ બીજાની ચર્ચા ન કરવી, ભગવાનનું નામ લેવું, ઈર્ષા ન કરવી, આ એકાદશીમાં શક્ય હોય એટલું અગિયાર માલા જો ભગવાનનો આ મંત્રને કરો છો ને, તો પણ તમારી જીવનમાં દુઃખોમાંથી મુક્તિ મળે, મોહ માયામાંથી મુક્તિ મળે અને પરમાત્માની કૃપા મળે છે. આ મંત્રની અગિયાર માલા કરજો. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ભગવાન નારાયણનો નારાયણ ગાયત્રી મંત્ર. એકાદશીના દિવસે જો નારાયણનો આ મંત્રની અગિયાર માલા કરવામાં આવે છે તો એના ઉપર નારાયણની વિશેષ કૃપાઓ પ્રાપ્ત થાય છે. મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. તો દર્શક મિત્રો, સરસ મજાની મેં આજે મોહિની એકાદશીનું વ્રત વિધિ વિધાન કહ્યું છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં વિશેષ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સારા ઉપાય અને ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને કહેતો રહીશ, પરંતુ આ કાર્યક્રમને જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.